પરત કરવામાં આવ્યા છે.
સોલા પોલીસ સ્ટેશનના ટેબલ ઉપર પડેલા પંદર જેટલા મોબાઈલ ફોન જોઈને મોબાઈલના મૂળ માલિકોની અંદર ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. છેલ્લા દોઢ માસની અંદર સોલા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર ગુમ થયેલા અથવા તો પડી ગયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પંદર જેટલા અલગ અલગ મોડલના મોબાઈલ ફોન હતા કે જેની કિંમત આશરે બે લાખ રૂપિયા જેટલી થવા પામી છે. જે તમામ મોબાઈલ ફોનો અમદાવાદ શહેરના સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થવા પામ્યા હતા, જે મોબાઈલ ફોનને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે શોધી કાઢ્યા હતા.
સોલા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢેક મહિનાની અંદર પંદરેક મોબાઈલ જે ગુમ થયેલા, જે ભૂલી ગયેલા, જે પડી ગયેલા એવા જે મોબાઈલ હતા અને સરકારશ્રીના અભિગમ મુજબ અમદાવાદના સીપી સાહેબ તરફથી અને સેક્ટર સાહેબ અને ઝોન સાહેબ તરફથી સોલા પોલીસ સ્ટેશનમાં ખૂબ સરસ કામગીરી કરવામાં આવી છે. સોલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સોલંકી સાહેબ પણ સતત આ જે ગુમ થયેલા, પડી ગયેલા મોબાઈલોની પાછળ સતત જાગૃત રહી એક ટીમ બનાવી. ડિસ્ટાફ પીએસઆઈ રવિયા અને પીસી સંદીપભાઈ છે, એ લોકો સતત આવા મોબાઈલના ઈએમઆઈ ટ્રેસ કરી અને એની પાછળ રહી આવા પંદરેક મોબાઈલ જે જમા લીધા છે અને આજે અમે આ પંદરેક મોબાઈલ જે છે એ તમામે તમામ જેના મૂળ માલિક હતા તેમને પરત કરી રહ્યા છે. અને સોલા પોલીસ સ્ટેશનની આ ખૂબ બિરદાવવા જેવી કામગીરી છે સ્ટાફની, પીઆઈની અને ડિસ્ટાફ પીએસઆઈ અને સ્ટાફની, જે સોલાનો ડિસ્ટાફમાંના જે છે, ખૂબ સરસ કામગીરી છે.
સોલા પોલીસે ગુમ થયેલા મોબાઈલ ફોનને શોધી કાઢવા ખાસ ટીમની રચના કરી હતી, જે ટીમે ટેકનિકલ સંવેદનાના આધારે અલગ અલગ પંદર જેટલા મોબાઈલ ફોન છે તેને શોધી કાઢ્યા હતા. ફોનના મૂળ માલિકોનો પણ સંપર્ક કરી એક સાથે પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા, જે તમામ મોબાઈલ ફોનને પોલીસ અધિકારીના હસ્તે પરત કરવામાં આવ્યા હતા. ત્યારે મોબાઈલ ફોન મેળવી મૂળ માલિકોએ પણ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમદાવાદના નવરંગ